સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.3માં દાખલા નંબર 1 વિશે અભ્યાસ કરવાના છે. દાખલો નંબર 1, 7 મીટર કાપડની કિંમત રૂપિયા 1470 છે. 7 મીટરના કેટલા પૈસા છે, કેટલા રૂપિયા છે? 1470 રૂપિયા. તો 5 મીટર કાપડની કિંમત કેટલી હશે? એકદમ સિમ્પલ દાખલો છે કે 7 મીટરના આટલા રૂપિયા છે તો 5 મીટરના કેટલા થશે, બરાબર? તો એક આપણે લખીશું સ્ટેપ અને દાખલો પૂર્ણ થઈ જશે, બરાબર? તો આપણે લખીશું કે 7 મીટર કાપડની કિંમત બરાબર રૂપિયા 1470. ત્યાર પછી માટે, અથવા આપણે લખી શકીએ તેથી લખી શકીએ, માટે લખી શકીએ, બરાબર? માટે ત્રણ ટપકાને શું કહેવાય? માટે 5 મીટર કાપડની કિંમત બરાબર, જો તમે અહીં ક્વેશ્ચન માર્ક કરશો તો પણ ચાલશે અથવા તમે ડાયરેક્ટ દાખલા ગણો તો પણ ચાલશે. શું કરવાનું છે કે જે આ કિંમત આપેલી છે એ સૌથી પહેલાં તમારે લખી લેવાની, બરાબર? તો આ જે કિંમત છે એ આપણે લખી લઈશું કે રૂપિયા 1470, બરાબર? પછી શું કરવાનું છે? ગુણાકાર કરવાનો છે. હવે તમારે ધ્યાન આપવાનું છે કે અહીં જે નીચેની રકમ છે, એટલે કે નીચે કોણ છે? 5. નીચેની રકમ ક્યાં જશે? ઉપર, બરાબર? ઉપર એટલે અહીં લખાશે. અને જે ઉપરની રકમ છે એ ક્યાં લખાશે? નીચે. એટલે આપણે એનો છેદ લખવાનો અને અહીં લખવાનું 7, બરાબર? જે નીચેની રકમ છે એ ઉપરની રકમ સાથે ગુણાશે અને જે ઉપરની રકમ એટલે કે જે 7 છે એ છેદમાં આવશે, બરાબર? હવે જુઓ, 5ને તો આપણે 7 વડે ભાગી નહીં શકીએ, પરંતુ અહીં 1470 જે છે એને આપણે 7 વડે ભાગી શકીએ છીએ. તો એ માટેનું રફ કામ તમારે પાછળના પાના ઉપર કરી લેવાનું, બરાબર? આપણે અહીં સાઈડ પર કરી લઈશું. 1470 ભાગ્યા 7, 7 દુ 14, 14માંથી 14 કાપશું તો 0, બરાબર? ઉપરથી ઉતાર્યા 7, 7 એકુ 7, 7માંથી 7ની બાદબાકી 0, અને આ 0 આપણે નીચે ઉતારીશું તો અહીં આપણે 0 લખીશું. એટલે કે 7 ગુણ્યા 210 બરાબર 1470 થાય છે. તો આપણે લખીશું કે રૂપિયાનો રૂપિયા લખીશું અને આનું શું થાય છે કે 210 ગુણ્યા 7 અને આ 5નો 5, છેદમાં શું આવશે? 7. 7 અને 7 કેન્સલ, એટલે કે જે સંખ્યા બચે છે 210 અને 5, એને આપણે ગુણાકાર કરીશું. 210 ગુણ્યા 5, 5 ગુણ્યા 0, કોઈ પણ સંખ્યાને આપણે 0 સાથે ગુણાકાર કરીએ છીએ તો જવાબ શું મળે છે આપણને? 0. 5 એકુ 5 અને 5 દુ 10, 1050. શું આવે છે? રૂપિયા 1050. એટલે કે 5 મીટર કાપડની કિંમત કેટલા મળે છે?
1050 રૂપિયા. તો તમારે સેન્ટેન્સ લખવું હોય તો લખી શકાય, અથવા આટલું જ લખો તો પણ દાખલો સાચો જ કહેવાય. અને લખવું હોય તો શું લખાય કે 5 મીટર કાપડની કિંમત. શું લખાય? 5 મીટર કાપડની કિંમત. ત્યાર પછી અહીં કેટલી પૂછેલું છે, તો કેટલીના સ્થાન ઉપર તમારે જવાબ લખવાનો છે. કેટલી છે? રૂપિયા 1050 થશે અથવા હશે, તમારે જે લખવું હોય એ, બરાબર. તો અહીં આપણો જે ફર્સ્ટ દાખલો જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.